ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્ય કક્ષાના પ્રધાન કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના કાર્યકાળના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા ઠેર ઠેર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા જાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના ગ્રાઉન્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યકક્ષાના પ્રધાન કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી કલેક્ટર ગૌરાંગ મકવાણા તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ સહિતના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોના હસ્તે ખેડૂતોને કૃષિલક્ષી વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું તો સાથે જ આ પ્રસંગે યોજાયેલ કૃષિ વિષયક સ્ટોલની મહાનુભાવો અને ખેડૂતોએ મુલાકાત લીધી હતી આજે ગુજરાતમાં એક સાથે તમામ જિલ્લાઓની અંદર કૃષિરથ લઈને અમે કૃષિ મહોત્સવ ઉજવવા માટે નીકળ્યા છે સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન બન્યા અને ગુજરાતમાં બે હજાર એકની અંદર તત્કાલીન મુખ્યમંત્રી બન્યા ત્યારથી અત્યાર સુધીમાં ચોવીસ વર્ષના શાસનની અંદર જે વિકાસની ગાથા છે એ વિકાસની ગાથા અમે ગામડે ગામડે સુધી લઈ ગયા છે અને એને કારણે સમગ્ર પ્રજાને ખરેખર વિકાસ જે થયો છે એ વિકાસની વાત જાણી શકે અને સાથે સાથે જે કૃષિ રથ છે એ કૃષિ રથમાં પણ અમે કૃષિ રથ લઈને નીકળ્યા છે ખેડૂતોને કોઈપણ પ્રકારની તકલીફ હોય તો પૂરેપૂરું માર્ગદર્શન અહીંથી મળી શકે એવા પ્રકારનું આયોજન સ્ટોલ સાથે આ ભરૂચ જિલ્લામાં કરવામાં આવ્યું હતું